ચૂંટણીમાં ભાજપના નગરપાલિકાના લોકો સામે જ અપક્ષ ઉમેદવારી નોંધાવનાર દિગ્વિજયસિંહ જાડેજા ઉર્ફે દિગુભા જાડેજા લોકોના કામ કરવા માટે અને સામાન્ય લોકો પોતાની ફરજ બજાવતા હોય છે, ત્યારે નરનારાયણ નગરમાં ગટરની સમસ્યાને લઈને તેમણે એક વિડીયો વાયરલ કર્યો હતો, જેના પરિણામમાં તેમને ઉપર હુમલો થયો હોવાનું બહાર આવ્યું છે. નરનારાયણ નગરની સમસ્યા ઘણા સમયથી છે, જે હલ થતી ન હોવાના કારણે તેમણે 4 નગરસેવકોને ઉલ્લેખી અને એક વિડીયો વાયરલ કર્યો હતો કે જેમાં જો આ સમસ્યા હલ નહીં થાય તો નાગરિકો સાથે આવી અને એમના ઘરે નાહવા ધોવાનું અને ખાવા પીવાનું કરશે. આનું મનદુખ રાખી વોર્ડ નંબર 8ના નગરસેવક મનુભા જાડેજાના દીકરા ફતેહરાજસિંહ અને તેનો ભાઈ તેમજ અજાણ્યા 3 શખ્સોએ digvijaysingh જાડેજા ઉપર હુમલો કરી તીક્ષ્ણ હથિયાર વડે લોહી લુહાણ કરેલી હાલતમાં હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. મીડિયા સમક્ષ જણાવાયું હતું કે ભાજપ નેતૃત્વ કરી રહી છે ત્યારે આવી ગુંડાગીરી કરનાર વ્યક્તિઓને પારખી નહીં તો લોકો વધારે તકલીફ પાડશે.
જય માતાજી, જય શ્રી રામ ભાઈઓ. જાડેજા દિગ્વિજયસિંહ, મને મનુભા જાડેજા જે વોર્ડ નંબર 8ના કાઉન્સિલર છે એના દીકરા અને એ લોકોની ટીમ દ્વારા મને માર મારવામાં આવ્યો છે અને મારનો જવાબ એ લોકો પોલીસ સ્ટેશન આપશે. જય શ્રી રામ ભાઈઓ, હું જાડેજા digvijaysingh વોર્ડ નંબર 8 અપક્ષ કેન્ડિડેટ છું. વાત છે આ મુદ્દાની કે જે નરનારાયણનગરમાં વોર્ડ નંબર 8 આવેલું છે એમાં ગટરની ને ગટરના પાણી આવે છે એની પુષ્કળ સમસ્યા છે. અવારનવાર રજૂઆત કરતા કોઈને ધ્યાને ન આવતા છેલ્લે ત્યાંના રહેવાસીઓએ મારી સાથે વાતચીત કરેલી, એનો મેં એક ઓડિયો વાયરલ કરેલો જેમાં ચારે ચાર કાઉન્સિલરોનું નામ જો કરેલો અને તેમાં મનુભા ખેતુભા જાડેજા, ઘનશ્યામભાઈ ઠક્કર જે ઉપપ્રમુખ છે ભુજ નગરપાલિકાના અને સાથે બે મહિલા કાઉન્સિલર છે તેનો ઉલ્લેખ કરેલો. સ્પષ્ટમાં કીધેલું કે જો તમે આનો 2 દિવસમાં નિરાકરણ નહીં કરો તો અમે સંપૂર્ણ રીતે ત્યાંની જનતા તમારે ત્યાં આવશે અને આવેદન રૂપે અને રજૂઆત કરવા સક્ષમતાથી મુદ્દો ઉપાડશે. તેનું મનદુખ રાખી ને આ લોકોએ મનુભા ખેતુભા જાડેજાના સુપુત્ર જે એપીએમસીના ચેરમેન છે સત્યજીતસિંહ જાડેજા એને અને એના બીજા નાના ભાઈ અને એની સાથે સાગરીતો 3 આવેલા અને મારા ઉપર ઓફિસે આવીને હુમલો કરેલો જેનું મનદુખ રાખીને. ને આના પછી મેં 108 દ્વારા મને જીકે જનરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો અને ત્યાં મારી સારવાર લીધેલી છે. અને ને પછી જે કાંઈ માહોલ બન્યો છે એનામાં ક્યાંક ને ક્યાંક પોલીસ આ લોકોને છારવાનું કામ કરે છે, ક્યાંક ને ક્યાંક કલમ ઓછી લગાડવાનું કામ કરે છે. પણ ત્યાંથી પણ કહી દઉં કે જો આનામાં ક્યાંય કચાશ આવશે એફઆઈઆરમાં તો 100%ના પછી પણ પરિણામ ભોગવવા તૈયાર રહે.
ભાજપના નગરસેવક છે, આવી રીતે હુમલો કરાવે છે, શું કહેશો?
100% ભારતીય જનતા પાર્ટી યાદ રાખે કે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ ગુંડા નથી, એનામાં સક્ષમતાથી હાલતા લોકો, સમાજ સેવા કરતા લોકો છે. તો આવા ગુંડાઓને ટિકિટ આપી અને શું સાબિત કરવા માંગે? ગુંડાગીરી બંધ થાય એ એમને જોવાનું છે ને આવા લોકોને બીજી વાર ટિકિટ ના આપવી જોઈએ, કારણ કે આ લોકો હકીકતમાં ગુંડા બની અને પોતાના વોર્ડ નંબર 8માં ખોફ બેસવાડા માંગે છે કે અમારા સિવાય કોઈ નહીં આવે.
હથિયારબંધીના જાહેરનામા વચ્ચે આવા જો હથિયાર વડે હુમલો કરાય તો કેટલી બાબતો યોગ્ય કહેવાય?
તો 100% કહીશ કે હથિયારબંધી છે, તો હથિયારબંધીમાં એ લોકો કને હથિયાર હોય છે તો એમના કને તો હથિયારનું લાયસન્સ છે કે નહીં? સાથે સાથે એમના કુટુંબ કબીલામાં કોઈક ગન શોપનો શોપ પણ ચલાવે છે. આ તો ઠીક છે કે હથિયાર રાખ્યું, નાનું મોટી છરી હતી કે પંચ હતું, કદાચ ગન લઈને આવીને મારા હુમલો કરત તો મારા ઉપર શું હુમલો ન થાત? હથિયારબંધીનું પાલન 100% રીતે આ લોકોને કરાવવું, સંપૂર્ણ રીતે કરાવવું જોઈએ ને હથિયાર લઈને આવ્યા હતા, હથિયારની કલમ પણ જાહેરનામાની રીતે ઉમેરવી જોઈએ.